Vadodara શહેરની મધ્યમાં આવેલ વહીવટી વોર્ડ નંબર 13માં સમાવિષ્ટ રાજસ્તંભ સોસાયટી કે જેમાં છેલ્લા કેટલાક મહિનાથી ડ્રેનેજ ઉભરાવાની સમસ્યા છે. વારંવાર રજૂઆતો કરવામાં આવી છે, છતાં પણ કહી શકાય કે તંત્ર દ્વારા કામચલાઉ સફાઈ કરી આપવામાં આવે છે અને તેમના થકી જે કાયમી વ્યવસ્થા છે તે નથી કરી આપવામાં આવતી. ત્યારે આજરોજ સોસાયટીના રહીશો દ્વારા આવેદનપત્ર થકી રજૂઆત કરવામાં આવી કે કાયમી જે વ્યવસ્થાઓ છે તે કરવામાં આવે. ત્યારે કમિશનરને આવેદનપત્ર થકી આજરોજ તેમના દ્વારા જે કાયમી વ્યવસ્થા કરવામાં આવે તેવી માંગ સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. ડ્રેનેજ ઉભરાવાની ફરિયાદો દિવસે ને દિવસે વધારો થતો જાય છે અને વહીવટીતંત્ર દ્વારા કામચલાઉ સફાઈ કર્યા બાદ ડ્રેનેજ લાઈનો ફરી પુનઃ ભરાઈ જાય છે અને નાગરિકોના ઘરોની અંદર ડ્રેનેજના મલિન પાણી આવી જાય છે. જો આ પાણી પીવાના પાણી સાથે ભળી જાય તો આ સોસાયટી અને તેની આજુબાજુના સોસાયટીઓનો પાણીજન્ય રોગચાળો ફાટી નીકળશે તેવી આ વિસ્તારમાં ગંભીર પરિસ્થિતિનું નિર્માણ થયું છે. ત્યારે પાલિકા કચેરી ખાતે સ્થાનિક રહીશો અને વોર્ડ નંબર 13ના કાઉન્સિલર બાળુ સુર્વે દ્વારા Vadodara મહાનગરપાલિકાના કમિશનરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને સોસાયટીના પ્રશ્નોનો કાયમી નિકાલ ન કરનાર કર્મચારીઓ સામે પગલાં લેવા અને વેરો ભરીને પણ આવી દયનીય હાલતમાં રહેતા નાગરિકોને પોતાનો હક મળી રહે તે માટે કામગીરી વહેલી તકે કરવામાં આવે અને કાયમી ધોરણે સાફ થાય તેવી માંગ કરવામાં આવી.
રાજસ્તંભ સોસાયટીમાં 145 નંબરથી 162 નંબરના 20 ઘરોની જે તકલીફ છે એ છેલ્લા 2 વર્ષથી આ જ સમસ્યા ચાલુ ને ચાલુ જ છે. અમે ઘણીવાર રજૂઆતો કરીએ છીએ, ઓનલાઈન કમ્પ્લેન દર 15 દિવસે અમારે આપવી પડે છે, પણ જે પણ સફાઈ કર્મચારી આવે એને જે આગળ 155 નંબરના ઘરવાળા ભાઈ છે એના દબાણના લીધે તકલીફ પડે છે, સફાઈ કરી શકતા નથી. તો આનું કાયમી નિરાકરણ લાવી આપે એવી મોટા સાહેબને અમે રજૂઆત કરવા આવ્યા હતા. આના લીધે રોગચાળાની બહુ જ તકલીફ છે, દુર્ગંધ મારે છે અને તકલીફ એવી છે કે હવે એનો ઉકેલ લાવી આપે તો ઘણું સારું.
કોર્પોરેશન દબાણ હટાવવા તો શું થયું?
કોર્પોરેશન દબાણ હટાવવા આવ્યા ત્યારે એ ભાઈએ ઇમ્પેક્ટ ફી ભરેલી હોય એના લીધે એમને નોટિસ ફટકારી નથી. એ હાલ એક મહિના માટે આવ્યા હતા અમેરિકાથી, હવે પાછા પરત જતા રહ્યા છે.
કાલે રાતે જ ગયા.
તમારી શું માંગ છે?
આ પ્રશ્ન જે છે છેલ્લા 2થી 2.5 વર્ષથી સતત ને સતત દર 15 દિવસે અમારે ફરિયાદો આપવા આવવું પડે છે, તો એને નવી લાઈન નાખી આપે એવું સારું નિરાકરણ લાવી આપે જેની લીધે કાયમી આ વસ્તુની તકલીફ બંધ થઈ જાય.
શું નામ તમારું?
નિખિલ ગાંધી.